જો મિત્રો તમારે કોઈને હીરામાં બેહવું હોય તો મને કોમેન્ટ કરજો. અત્યારે હાલમાં મારી ઘંટીએ બે તળિયાવાળાની જરૂર છે, તો જો તમારે બેહવાની કોઈની ઈચ્છા હોય તો મારા આ પેજને ફોલો કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરજો, જેથી કરીને હું તમને એડ્રેસ આપી શકું. ને આમ તો જુઓ મિત્રો, ઘણા કારીગરો રખડતા હોય છે, પણ આપણે તો એવા કારીગરની જરૂર છે જે સતતની માટે કામ કર્યા કરે અને રજા ન પાડે. બરાબર, આપણે અઠવાડિયામાં મિત્રો એક રજા તો આવતી જ હોય છે ઓલરેડી, એટલે આપણે રજા ન પાડે એવો કારીગર જોઈએ છે, જેથી કરીને આપણે હીરો હાલવામાં તકલીફ ન પડે. અને મિત્રો જો આમ તમે સલાડની વાત કરો તો અમારા કારખાનામાં હીરા એવા સલાડના આવે છે ભાઈ, ગમે એ ભારે ગમે એ ચાલે તમે હીરો હાંકો, હીરો તમારો હાલવા જ માંડે. મીડિયમ કટિંગ છે, એવું બધું કંઈ ખાસ કટિંગ નથી. અને ભાવની વાત કરીએ તો તળિયામાં 5 રૂપિયા, તળિયામાં 9 રૂપિયા છે, પેલમાં 5 રૂપિયા છે અને મથાળામાં 5.5 5.75ની આજુબાજુ કંઈક છે. તો અત્યારે આપણે હાલમાં કારીગર તળિયાના હોય એવા કારીગરની જરૂર છે, જે સારો કારીગર હોય, સતત બેઠે એવો, જેથી કરીને અમારે અટાણે જો કે મારી ઘંટીએ ટોટલ અમે બે જણા બેઠીએ, એક મથાળામાં અને હું પેલમાં, તો મારે તળિયાના કારીગરની જરૂર છે. અમારા શેઠનું કહેવું છે કે કારીગર આવે. અને ઉપાડ પગાર બહુ વ્યવસ્થિત રીતે સારું છે, દર રજાએ ઉપાડે આપે જો કે. અને પહેલીથી પહેલી પગાર છે, 2 5 7 દી મોડું થાય પણ કંઈ ટેન્શન લીધા જેવું છે નહીં. એટલે વહેલા એ પહેલાં જો તમારે કોઈને બેહવાની ગણિત હોય તો મને કોમેન્ટ કરજો, જેથી કરીને હું તમારો સંપર્ક કરી શકું અને મારી જ ઘંટીએ મારા જ કારખાને તમને બેસાડી શકું. બાકી તો જો 5 ઘંટી હાલે છે અને પાંચે પાંચ ફૂલ જ છે. 2-3 કારીગર ઘટે જ તળિયાના, જેથી કરીને પેલમાં રજાવી ન પડે અને બધાયનું ગાડું હાલતું રહે, એટલા માટે થઈ અને આ વિડીયો બનાવ્યો છે. કારણ કે મારે કારીગર તળિયાનો હતો સુધીરભાઈ કરીને, તો એ શિક્ષકની નોકરીમાં અમારી ઘંટીએથી વયા ગયા અને એને મળી છે શિક્ષકની નોકરી. બેસ્ટ કારીગર હતો, અમારે નો ટેન્શન હતું. સવારના 7થી સાંજના 7 વાગ્યા સુધી અમારી સાથે જ, એક પણ દાંડી મેરા વિનાના હીરા ઘસા કરતા અને અમારું બધાનું ગાડું હાલતું. આજે એ શિક્ષકની નોકરીમાં લાગી ગયા છે. એટલે તમારે જો કોઈને ભાઈ બેહવાની ગણિત હોય તો વિનુભાઈના કારખાને આવી જાજો. અને આપણે કોઈ દી વિનુભાઈના કારખાને રજા પડવાનું તો નામ જ નહીં, બરાબર. અને હીરો ઓલરેડી ફૂલ ચલાણનો આવે છે. પછી જેવો જેવો કારીગર, જેવો ઝડપીવાળો કારીગર. અમુક અમુક કારીગરો તો મિત્રો 80 80, 90 90, 100 100 હીરાય બનાવી નાખે છે તળિયામાં, બરાબર. બાકી 500ની નીચે એકેય કારીગર કામ કરતો નથી, બધા 500ની ઉપર જ હોય છે. ઓલરેડી બહુ સારું ખાતું છે, એટલે ભૂલ ખાતા નહીં. અને જો મિત્રો આપણે હીરાની વાત કરીએ ને તો અમારે સીવીડી બીવીડીના હીરા કાંઈ છે નહીં, અમારે તો ઓરિજિનલ હીરો અને સલાણ એના બાપનું, કાંઈ ઘટે જ નહીં હાલવામાં. અને જો હરણની વાતો કરીએ ને આપણે ભાઈ, તો હાલતું ફાલતું અને ચાલુ કંપનીની હરણ તો અમે હાંકતા નથી હો. અમારા શેઠ જ ચાલુ કંપનીની હરણ ન લાવે, હરણ તો એવી માર્શલ કંપનીની લાવે જે અઠવાડિયા સુધી કપાવાનું નામ જ ન લે. તમે ગમે એમ હાંકો, અઠવાડિયા સુધી હરણ તમારી કપાય નહીં, હરણ અવાજ ન કરે ભાઈ. માર્શલ કંપનીની હરણ કાંઈ ઘટે જ નહીં હીરો હાલવામાં. એકવાર ઘૂંટાઈ ગઈ, ઘૂંટવામાં મિત્રો અડધી જ કલાક હો, અડધી કલાકમાં તો હીરાને તમારે હાલતો કરી દે.
એટલે આ કહેવાયથી ટેન્શન છે નહીં કે આ કહેવાય બાબતથી મૂંઝાવાનું નથી, બરાબર. આપણે તો કારીગર હીરા બનાવે એવો જોઈએ, જેથી કરીને અમને પણ સારું રહે, રજાઓ ન પડે અને તાકાતથી હીરા બનાવી શકીએ. બાકી ઓલરેડી આપણા કારખાને જો બે વાર ચા આવી જાય છે, આપણે ચા લેવા જવી પણ પડતી નથી, બરાબર. એટલે ચા પાણીની ફૂલ સુવિધા, 10 વાગે ચા આવી જાય, જે ભાઈનો બંધાણી હોય 3 વાગે ચા આવી જાય છે. એટલે ચા બાબતથી જો કોઈને ટેન્શન થતું હોય કે હાલું ના ચાનું શું થાય, એટલે એ ટેન્શન એ નહીં લેતા, બરાબર. અને આમ ગણો ને તમે ભાઈ, તો આવું ખાતું મળ્યું હોય ને તો બહાર ન જવાય, બરાબર. જ્યારે પણ આપણી ઘરે કંઈ કામ પડ્યું હોય તો દોડીને જવા થાય અને એના સામું આપણે એ કામ થઈ જાય. 500, 600, 700 જેવો એવો કારીગર એવું એવું કામ કરી શકે, બરાબર. એટલે મૂંઝાવાનું છે નહીં. આ તો ભાઈ પછી તમારા બધાની ઈચ્છા અને તમારી લાગણી, બરાબર. બાકી હું ને શૈલેષભાઈ જુઓ અટાણે બે, અને આમ જોઉં ને તો જો ભાઈ આ 1 2 3 4 5, પાંચે પાંચ ઘંટી મિત્રો જો આમ ફૂલ જ છે, જગ્યા નથી. અમારી ઘંટીએ બે જગ્યા છે તળિયાની, અમારે એક ભગાભાઈની જગ્યાએ ઘંટીએ એક તળિયાની જગ્યા છે, બરાબર. આ બે ઘંટીના કારીગર મળી જાય એટલે ભયો ભયો. બાકી તો જો બધા ચાર ચાર કારીગરો કમ્પ્લીટ છે ને ઓલરેડી. બાકી તો હું શૈલેષભાઈ કહીએ જ છે, હે કેમ શૈલેષભાઈ? બીજું તો શું કરવું, કોઈના હાથો પકડવા તો નહીં જવાય. આ તો ભાઈ તમારા ધંધા હાટું કે આમી અત્યારે જો કે દાડિયા બધા ઘરે બેઠા છે, દાડીમાં કંઈ છે નહીં. તો મિત્રો ટાઢે પોરે અને માથે હોય પંખો ફરતો હોય, તડક્યા વિનાનું તમે કામ સાંજે આરામથી 500-600 રૂપિયા દાડી પાડી શકો એવું કારખાનું છે. તમને મજા આવે તો કોમેન્ટ કરજો. બાકી આ વિડીયાને આગળ મોકલજો, જેથી કરીને કોઈ ભાઈ કારીગર ભાઈના હાથમાં આવે અને એડ્રેસ લઈને વિનુભાઈના કારખાને આવી જાય, એટલે તરત કટોરો આપી દેશું, આઈ ક્લાસ ને હીરા આપી અને ઘંટીએ લેવલ બેવલ લઈને બેહાડી દેશું. તમે તારે મૂંઝાતા નહીં, બરાબર. બાકી તો આપણે કહીએ જ છે.
અને ગોળીના હીરા હો, કાંઈ ખાડ ખૂટ જોવા મળે નહીં મિત્રો તમને હીરામાં. એવું નહીં માનતા કે વીક હીરો આવે છે. ના જીરમ કઈ વસ્તુ અમારે આ હીરામાં હોય નહીં. એટલે હીરા બહુ ચલાણના હારામાં હારા છે, ભૂલ ખાતા નહીં. વહેલો એ પેલો આવી જાજો, એટલે ઘંટીએ બેહાડી દઈએ. બાકી અત્યારે હાલે લગ્નનો ગાળો, બરાબર? તો એમ તમને કોઈના લગ્ન હોય તો જવાની પણ ના નહીં પાડે કે ભાઈ તમને પૂછીએ નહીં કે કેમ નહોતો આવ્યો, બરાબર? રેગ્યુલર કારીગર હોય તો રજા તો ભાઈ ક્યારેક કોકને પડે, ન પડે એવું નથી, કામ આવી જાય. એટલે એ બાબતથી મૂંઝાતા નહીં કે હવે કામે નથી જવાનું તો કાલ કે કેમ નહોતો આવ્યો, એ ટેન્શન નથી. બાકી તો બધાયનો વિષય ભાઈ પોતપોતાના ધંધાનો. અમને તો એટલી ખબર પડે કે અહીંયા અમે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી બેસીએ, કંઈ બેસતા હોય, બરોબર? એકને એક ઘંટી, એકને એક પ્લેટ, એકને એક કારખાનું, એકને એક સેટ. અને કારીગરો બધા ગામના જ. મોજ મજાક, હસી મજાક, કોઈ બંદી નહીં. બાકી જો આ શૈલેષભાઈ બે બેઠા છે એક ઘંટીએ. હે, કેમ છે શૈલેષભાઈ? ભાઈ છે મથાળાના કારીગર. આમાં શું છે, કેવરાવે અમને તળિયાનો કારીગર ન હોય એટલે પેલ મથાળામાં હીરો ઓછો હાલે. તળિયામાં જો એકાદો સારો કારીગર આવી જાય ને તો અમારો હાથ ન મૂંઝાય હીરા બનાવવામાં. બાકી તો હીરો તો હાલતો જ હોય, એવું કંઈ છે નહીં કે તળિયાના કારીગરની જરૂર પડે, પણ ટૂંકમાં થોડુંક ઘૂંટણ હોય તો આપણે સહેલું ઓછી ઘુમેડવી પડે, હાલતો થઈ જાય હીરો. ઘૂંટણનો કારીગર હોય અને કોઈ બીજે બેસતા હોય અને તમારા આડોશી પાડોશીમાં કોઈ કારીગરનું પૂછે તો એને પણ આ એડ્રેસ આપી દેજો, ભલે તમે બીજે બેઠતા હોય તો એકવાર ટ્રાય તો મારી જ જાયજો મિત્રો.
બરોબર. અને હીરાની વાત કરીએ તો જો અમારે આમ ગણીએ તો 4 પ્લસ માઇનસ 4 0થી ચાલુ થાય તે વધી વધીને પ્લસ 2 નંબર સુધીનો હીરો આવે છે, બરોબર. હા, પછી તમને એમ થાય કે મારે માઇનસ 2 0 અને 4 0 નથી ગણવા, તો તમને 1 નંબરના હીરા પણ અમારા શેઠ આપે છે. અને તમને એમ થાય કે અમારે આ 1 નંબરના હીરા નથી ગણવા, તો તમને તમારે ઝીણું જોતું હોય તો ઝીણું પણ આપે છે અને જાડું ઘઉં હોય તો જાડું પણ આપે છે, બરાબર. એટલે જાડું ઝીણું જે કટિંગ તમને હીરામાં ફાવતું હશે એ હીરો તમને આપશે. એટલે એ બાબતથી મૂંઝાવાનું નથી, કારણ કે તમારે ખાલી આવીને કહેવાનું રહે કે શેઠ મને જાડા હીરા ફાવતા નથી, તો શેઠ તમને ઝીણા હીરા પણ આપશે. અને કહો કે ઝીણા હીરા ફાવતા નથી તો જાડા હીરા પણ આપશે. જો અમને તો પ્લસ માઇનસ 2 0 હોય કે પ્લસ 2 0 હોય, ચશ્મા લગાવીએ તો ઘહી શીખીએ, બરાબર. ચશ્મા વિનાનો હીરો આપણાથી ચડે નહીં, એટલે આપણે ઇનકાર કર્યો નથી. જેવા હીરા આપ્યા છે એવા હીરા ઘહી લીધા છે. અમારે અહીંયા કારીગરો છે જેને જાડા ઘાંતા હોય એ જાડા જ હીરા આપે, અને જે ઝીણું ઘાંતા હોય એને ઝીણા જ હીરા આપે, તમે માંગો એવો આપે, બરાબર. તો તળિયામાં અમારે શિવાભાઈનું કામ બહુ ઊંચું છે, અને તેલની વાત કરીએ તો અમારે રણસીભાઈનું પણ કામ ઊંચું છે, બરાબર. કારીગરને કોઈ બાબતથી મેનેજરો કે શેઠ જતતા નથી, એટલે એ ટેન્શન લેતા નહીં. અમુક અમુક કારખાને મેનેજર શેઠ સારા હોય તો મેનેજરોમાં વાંધો હોય, અને અમુક અમુક કારખાને મેનેજર સારા હોય તો શેઠમાં વાંધો હોય, બરાબર. તો આપણે કારખાને મિત્રો શેઠે સારા છે અને મેનેજરે સારા છે, બરાબર ને? બધા આપણા ભાઈઓ જ છે, એટલે એ બાબતથી ટેન્શન લેવા જેવું છે નહીં. એટલે તમે તારે બે ફિકર આપણે કારખાને એડ્રેસ લઈને વહી આવજો, વેલ્યુ ન હોય તો ફોન કરી લેજો વિનુભાઈને, તમે તારે તમને બેહાડી દેશે, ઘંટીએ ધંધે લગાડી દેશે. બાકી મિત્રો અહીંયા અમારા કારખાનામાં છે ને આમ ગણો ને તમે તો 100ની નીચેના તો કારીગર એકય છે જ નહીં. એટલે અમારે શૈલેષભાઈ છે એ પણ મથાળાના 100 125, 100 125 હીરા બનાવી નાખે છે, હસતા બોલતા રમતા રમતા. એટલે એવું કંઈ નથી કે હીરા નથી બનતા એવું. આપણે કંઈ હાવ સતત જ ઘંટીએ બેઠા રહે એવું કંઈ નથી. ઘડી બે ઘડી માણસ ચા પાણી પીવે, પોરો ખાય, પાણી પાણી પીવે.
એટલે તો હીરા તો બની જ જાય છે. આમ ગણો ને તો હું તમને કહું, ચા પીવા ઘરે વયો જાઉં, ચા પીવા ઘેરે વયો જાઉં અને ઘેરેથી ચા પીને આવું કલાક કલાક ગાળીને મિત્રો, તોય મારે 120, 30, 40, 150 હીરા હોય. કાયદેસર હીરા કહીએ ને તો મિનિમમ 150થી 150ની ઉપર તો થાય જ એમ. મારો રેકોર્ડ છે 100ની ઉપર તો હીરા હોય જ. જો આખો દી બેઠો હોય તો 140 થાય છે. હું પહેલાં તો પારાનો કારીગર હતો ભાઈ, બરોબર. આ તો 2 વર્ષથી વ્હાઇટમાં સેટ થઈ ગયો છું. બાકી આપણે થેરી નકર પારાની હતી. મારાથી હીરા મિત્રો બહુ તૂટતા. શેઠ હારા કહેવાય અમારા, કોઈ દી હીરો તૂટ્યો હોય તો એટલા બધા કંઈ કહે નહીં, શીલા દે આપણને, શિખામણ દે, આવી રીતના કરો મિત્રો. બાકી અમુક શેઠિયાઓ હીરા તૂટ્યા હોય ને તો કારખાનામાંથી બહાર કાઢી મૂકે કે હવે કાલ આવજો, ખાઈ આવો. પણ અમારે એ કંઈ છે નહીં મિત્રો, ધ્યાન રાખવી પડે થોડી, બરોબર. હીરો તૂટે તો આપણને નુકસાની જાય ને આપણા કરતાં ડબલ એને પણ નુકસાની જતી હોય છે, તો થોડીક ધ્યાન રાખવી જોઈએ, થોડીક કાળજી પણ લેવી પડે. કારીગરથી હીરો ન તૂટે એવું નથી, હીરાના કારખાનામાં હીરા તૂટે. થોડીક ધ્યાન રાખવી હોય તો વાંધો ન આવે. અને મિત્રો, અમારો આ વિડીયો પૂરો જોઈજો અને કોઈ લગતા ઓળખતા કારીગર હોય તો એને જાણ કરજો કે વિનુભાઈની કારખાને જગ્યા છે તળિયામાં, બરાબર, મથાળામાં જગ્યા છે. તો અટાણે અમારે વધારે ખાસ કરીને તળિયામાં જરૂર છે, બરાબર. ને બાકી જો ચારે ચાર કારીગર હોય ને તો આપણે ઘંટી પણ શેઠને ચાલુ કરવાનું કહેતા હતા કે એ ઘંટી પણ ચાલુ કરી દેવી છે. એટલે તમે એ પણ મૂંઝાતા નહીં કે ભાઈ આપણે ચારીને બે હવા જાવું તો અલગ અલગ બેસું, એવું નથી. આ તમે તારે ચારે ચાર પણ જો આવી જતા હોય તો શેઠને એક ઘંટી ચાલુ કરવાની જ છે, તો એ ઘંટી ચાલુ કરી દેજો. પણ અમને એક તળિયાનો કારીગર દઈને પછી પેલો એક તળિયાનો કારીગર અમારા હાટું લેતા આવજો અને પછી તમે તારે બે તળિયાનો પહેલો ને મથાળાનો ત્રણ ચારે ચાર થઈને ઘંટી પણ આપણી બાજુમાં જ છે. જો કે 6 ઘંટી ઓલરેડી કમ્પ્લીટ નાખેલી જ છે, ખાલી હેરણ નાખીને છઠ્ઠી ઘંટી ચાલુ કરવાની છે. ઓલરેડી 5 ઘંટી તો તારે ચાલુ જ છે, બરાબર. એટલે વહેલા એ પહેલાં ભાઈ આવી જાજો ને પછી કહેતા નહીં કે અમને ખબર નથી ને અહીંયા જગ્યા બુરાઈ ગઈ, બરાબર. હું તો કોઈ એવું તો વિચારવું ન હોય કે આપણને આ કારીગર ન રખડે છે એટલે એને બોલાવીએ, એવું ધ્યાનમાં ન હોય, નકર તમે ફોન કરીને કહી દઈએ. જો અત્યારે આ વિડીયો મેં 17-18 મિનિટનો બનાવ્યો તો આ 10 હીરા 17થી 18 મિનિટમાં પૂરા થઈ ગયા મિત્રો. એટલે સલાણ તો ફૂલ રેડી છે. જો આ 10એ 10 હીરા મેં આ વિડીયો પૂરો કર્યો ને તો એ 10 હીરાનો લોટ પૂરો કરી નાખ્યો, બરાબર. બાકી બધાને જય માતાજી અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.